હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સાંજના થાય, યાની કે 5:45 વાગ્યાની. અત્યારે હું ગઈ હતી નાની માર્કેટ, તો નાની માર્કેટમાંથી નાનું નાનું શાક લઈ આવી. તો ચાલો હું તમને બતાવું. નાની માર્કેટ જાઉં ને તો એ નાનું નાનું શાક લઈ આવું, ને મોટી માર્કેટ જાઉં ને તો એ મોટું શાક લઈ આવું, બરોબર? ચાલો હું તમને બતાવું. તો નાના માર્કેટમાંથી તુવેર લઈ આવ્યા, રીંગણ લઈ આવ્યા, આ પર રીંગણ છે ને ટમેટાં લઈ આવ્યા, અને આને શું કહેવાય, સરગવો. તો અત્યારે આપણે છોકરાને ટિફિનમાં દેવાનું છે મસ્ત મજાનું તુવેર રીંગણનું શાક દેવાનું છે. અને આ કેની ભાજી છે? હા, કેની ભાજી છે આ એરિયા? કોમેન્ટ કરજો હો. આ કેની ભાજી છે? કોમેન્ટ કરજો, પાન ઓળખજો ને કોમેન્ટમાં ફટાફટ લખીને બતાવો આ ભાજીનું નામ. તો અત્યારે છે ને હવે ઘરમાં લાઇટ વહી ગઈ છે. આપણે મસ્ત મસ્ત જમવાનું બનાવતા હતા, પણ અંધારામાં જમવાનું બનાવીએ, બરોબર? અંધારું અંધારું લાગશે તમને. આ મેં બીજા મોબાઈલની ટોર્ચ કરેલી છે એટલે થોડુંક અજવાળું લાગે, બરોબર? તો આજે તો અંધારામાં રસોઈ કરવાનો વારો છે. મસ્ત મસ્ત જમવાનું બનશે, પણ કેમાં? અંધારામાં. કેમાં? અંધારામાં. અહીંયા મસ્ત મજાના આપણા ભાત બની ગયા છે. દાળ નાખીને ભાત બનાવ્યા છે. તમે પણ ક્યારેક બનાવજો. ઢાંકી દઈએ, ભાતને ઢાંકી દીધા છે. ને અહીંયા સરસ મજાનું આપણે રીંગણ તુવેર દાણાનું શાક બને છે. તો એ શાક અમારા છોકરાઓનું ફેવરેટ શાક છે, તો એ પણ બની રહ્યું છે. અને સરસ મજાની બહાર મહાદેવના મંદિરે આરતી થાય છે, પણ લાઇટ ગઈ ને એટલે સાઉન્ડ બી આરતીનું બંધ થઈ ગયું, બરોબર? તો લાઇટ બાજુમાં ગમે ત્યાં ડીપી હશે ને, ત્યાં ફોલ્ટ થયો એટલે લાઇટ વહી ગઈ. તો આવતા લગભગ અડધો કલાક જેવું થઈ જશે. તો આજે અંધારામાં રસોઈ કરશું. અહીંયા ભાભી બેસી ગયા છે અંધારામાં જ લુવા કરવા માટે, અને અહીંયા ભાઈ આરતી અંધારામાં જ કરે છે. ને આ બાજુ પેલી સરિતા કરીને નામ છોકરી છે ને ઈ, બરોબર? આજે તો ટોપી પહેરેલી છે અમે બધાએ. અહીંયા અમારા એ દૂર તમને દેખાશે, કોણ દેખાશે બતાવો. ભારીઓ ગેસ ધીમો કરી દઈએ, વળી શાક બળી જાય. ને અહીંયા કારેલાનું શાક બનાવવાનું છે, બરોબર? ને અહીંયા હા, આજુ બેઠા છે, દાંત કાઢ્યા રાખે મોબાઈલમાં જોતા જતા. એ મંદિરે આરતી થાય. આ બહારની લાઇટ તો છે, પણ અંદરની લાઇટ વહી ગઈ. તો મંદિરે સરસ મજાની આરતી થાય છે. તો ચાલો, અંધારામાં તો અંધારામાં રસોઈ તો કરવી પડશે ને, કેમ કે કેટલા વાગી ગયા? 7:30માં 5 મિનિટ બાકી, તો અમારી ઘડિયાળ 10 મિનિટ થોડીક આગળ છે, બરોબર? નમું હાટું થઈને આપણે ઘડિયાળ થોડીક આગળ કરેલી છે. તો ચાલો, હવે રોટલી બનાવી દઈએ અંધારામાં જ, બરોબર? આ ભાઈ ઘી ગરમ કરે છે. તો ફાઇનલી હવે લાઇટ આવી ગઈ છે અને આપણે જમવાનું પણ એટલે મોસ્ટ બની ગયું છે ને ભાભી?
હા, રોટલી એક બાકી.
રોટલી થોડીક બાકી છે. તો મજાની દહીં તીખારી બનાવી છે, કેમ કે અમારે કૌશિકભાઈ છે ને, એમને ખાતું એ દાણાનું શાક નથી ભાવતું, એટલા માટે અહીંયા ભાત બની ગયા છે. એ તો તમે કીધું આગળ. એટલે ભાત, શાક, દહીં તીખારી ને રોટલી. તો ચાલો, ફટાફટ ટિફિન ભરી આપી દઈએ. અને અમારા રસોડાની હાલત જુઓ. હજુ મારે સાસુમાં છે ને, એમના માટે કારેલા બનાવવાના છે, તો એ પછી છેલ્લે બનાવી દઈએ અને રોટલો બનાવી દઈશું એમને.